દિયોદર ડેપો ખાતે નવીન ગુજરી બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દિયોદર અમદાવાદ નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. દિયોદર ડેપો દ્વારા તેમજ પાલનપુર વાહન વ્યવહાર નિગમ ખાતે પત્રકાર CVK ડાભાનીની અરજીને ધ્યાને લઈને આજ રોજ દિયોદર ડેપો ખાતે 13:30 વાગે ઉપડતી દિયોદર અમદાવાદની રબારી કોલોની રૂટમાં મુસાફરો આરામદાયક મુસાફરી કરી શકે તે હેતુથી પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીના નવીન ગુર્જર નગરી બસ ફાળવવામાં આવેલ છે. આ તકે દિયોદર ડેપોમાં બસનું રૂટ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કર્મચારી મંડળ યુનિટ મંત્રી જયંતિભાઈ રાવળ, યુનિટ મંત્રી 96 કે જેહાભાઈ પટેલ, કર્મચારી મંત્રી તેમજ કર્મચારી મંડળના બાહોશ આગેવાન માનદેવભાઈ સિંહ વાઘેલા, બાહોશ ડ્રાઈવર શૈલેષભાઈ ગૌસ્વામી, શંભુભાઈ દેસાઈ, જયેશભાઈ આચાર્ય તથા મજૂર મહાજન યુનિયનમાંથી 96 ક જમાદાર CM Thakor, વિભાગ ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ વાઘેલા, કંડક્ટર પ્રતિનિધિ પંકજભાઈ ઠાકોર તથા ટ્રાફિક કંટ્રોલર રમેશભાઈ માળી અને રમેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
દિયોદર ડેપો ખાતે નવીન બસ ગુર્જર નગરીનું ફાળવણી થઈ, એમાં અમારા લોકલાડીલા નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીને યશ આપું છું. કાંકરેજ તાલુકાની જનતા તેમજ દિયોદર તાલુકાની જનતા અને ભાભરની આ લોકોની માગણી હતી ગુર્જર નગરી બસ મળે, એને માન આપી અમારા લોકલાડીલા જે નિયામક છે, જે લોકોની હરેક દર્દને સમજે એવા કિરીટભાઈ ચૌધરીને હું આભાર માનું છું. એમને બહુ રસ લઈને આ ગાડી અમને આપી અને આજ રોજ અમે આ નવીન ગાડી એટલે કે આ દિયોદર રબારી કોલોનીનું ઉદ્ઘાટન કર્યું. તેમજ આ ગાડીનો લાભ કાંકરેજની જનતા, દિયોદર તાલુકાની જનતા અને ભાભર તાલુકાની જનતા લેશે અને ખૂબ આ ગાડી આગળ વધે એવી ભગવાન માતાજીને પ્રાર્થના.